માત્ર ને માત્ર પોલીસની નોકરી જોઈએ છે તો આવનારી ભરતી માટે એક વર્ષ જેટલો સમય મળે તો કઈ રીતે તૈયારી કરી શકાય કે જેથી આવનારી ભરતીમાં સારા માર્ક્સ સાથે મેરિટમાં તમારું નામ આવી શકે? મેં કીધું એ પ્રમાણે કાં તો હમણાં આવે ને કાં તો એક વર્ષ પછી આવે, કાં તમારી પાસે ચાર પાંચ મહિના સમય મળે ને કાં તમારી પાસે સત્તર મહિના મળે. તમારે તમારી દુખતી નસો પકડવી પડે. સૌથી પહેલા માની લો કે તમારી દોડ છે, તો દોડવામાં તમે રેડી છો? નથી તો એની તૈયારી કરો. ઓકે, એના પછી તમારી લેખિત પરીક્ષા આવે તો એના વિષય તમને આપેલા છે, આખો સિલેબસ પહેલાથી નક્કી જ છે, કરો એ પ્રમાણે તૈયારી ચાલુ. આવનારી પોલીસ ભરતીમાં મેરિટમાં નામ લાવવા માટે અત્યારથી શું શું કરી શકાય? આ ભરતીમાં કઈ ભૂલો થઈ એ ધ્યાનમાં લેવી પડે અને તેને સુધારવી પડે. હું અત્યારે બોલું છું એ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને લાગુ પડતું હોય છે. વ્યક્તિગત તમારું બધાનું અલગ અલગ હોય. માની લો કે કોઈ દોડમાં માસ્ટર હોય પણ એને લેખિતમાં મજા ન આવતી હોય, કોઈ લેખિતનો માસ્ટર હોય એને દોડમાં ન સેટ થતું હોય. એટલે હું બધાને જનરલ લઉં છું. તમારે તમારી વસ્તુ પકડી લેવાની કે ભાઈ દોડ ન થતી હોય તો અત્યારથી દોડવાનું. હવે જે પાંચ કિલોમીટર ઓલરેડી દોડી જાય છે એને અત્યારે દોડવાની જરૂર નથી, પણ જેનાથી દોડ પૂરી નથી થતી, ઓકે, જે બે કિલોમીટરમાં હાંફી જાય છે, ઓકે, એ અત્યારે ભલે ખાલી ચાલે, દસ કિલોમીટર ચાલવાનું રાખો અને એ એક દિવસે ના થાય કાંઈ વાંધો નહીં. પહેલા એક એક કિલોમીટર, બીજા દિવસે બે કિલોમીટર, પછી બે ત્રણ દિવસ બે બે કિલોમીટર કન્ટિન્યુ, પછી એક કિલોમીટર વધારો. હું તો કહું અઠવાડિયે એક કિલોમીટર વધારો, કોણ ના પાડે છે? પહેલા અઠવાડિયે રોજ એક એક કિલોમીટર, પછી બે બે કિલોમીટર, પછી ત્રણ ત્રણ કિલોમીટર, એમ દસ કિલોમીટર પહેલા ચાલો, પછી ધીમે ધીમે દોડો. ઓકે, છે પુષ્કળ સમય છે તમારી પાસે, પણ ચાલુ તો કરવું પડશે. જાતે જાતે ઘરે હુતા હુતા ખાટલામાં કોઈ દી ફિઝિકલ પાસ થવાનું નથી કે પડ્યો રહું પછી આવશે પરીક્ષા તેથી થઈ જાય, એ એ ખાલી વાર્તા થાય.